નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ગાય છે ભેંસ છે અને એમનો પરિચય સાથે આપણે જાણીશું વધુ વિગત કે એમને પશુપાલનમાં કેવી કેવી સમસ્યાઓ આવે છે અથવા આવી હતી અને અત્યારે હાલમાં એ સમસ્યાઓ નથી રહી તો સૌથી પહેલાં તમારો પરિચય આપજો શું નામ છે તમારું ભરતભાઈ ગમનભાઈ અને ગામ તમારું આછવણી આછવણી એટલે કયો તાલુકો

પહેલા ઓકે હવે મને જણાવો કે આપણા પશુપાલનનો વ્યવસાય એક આવક મેળવવા માટે કરતા હોઈએ બરાબર ને તો અત્યારે હાલમાં તમારે ત્યાં એક ગાય છે એક ભેંસ છે અને બીજા વાછરડીઓ કે વાછરડા છે વાછરડી છે તો અત્યારે હાલમાં તમારા પશુઓને શું શું તકલીફ આવી રહી હતી અને એમાં તમને શું ઉકેલ મળ્યો કેવી રીતનો ફાયદો મળ્યો એ થોડીક વાત કરો આમાં બીમારમાં એવું થયું કે બાયોફિટ પેટવેટ બરાબર ને આ પાવડર તમે ખવડાવ્યો ખવડાવ્યો તો ચાંદા પડી ગયા મતલબ શું થતું તો એમાં સારા થઈ ગયા નઈ નઈ એટલે ચાંદા પડ્યા ત્યારે કેવું થતું એમ ત્યારે તે પોરુહો નીકળે ને અચ્છા એવા શરીરના અલગ અલગ ભાગે થતું કે આચળ આચળ ના હોડ ની અંદર અચ્છા મતલબ બીજી જગ્યા ને હા બીજી જગ્યા ને અચ્છા એની કોઈ બીજી સારવાર તમે કરાવેલી ખરી બીજી સારવાર બે ડોક્ટર ને બોલાવેલા બે બે વખત અચ્છા તેમાં એમનું શું કહેવાનું હતું શું થયું એમ એ લોકો પણ એ એ જ રીતે કહેતા હતા કે સારું થઈ જાય પણ સારું થયેલું નહીં કેટલો ખર્જો કરેલો હતો

એટલે જે ગાયને ચાંદા પડતા હતા ગુમડા થતા ગુમડા હતા અને એમાંથી પરુ નીકળતો પરુ નીકળતો એ બીમારી સારી થઈ ગઈ સારી થઈ ગઈ પરુ એટલે તો બહુ ઘણો પરુ નીકળે એક એક કપ નીકળે ઓહો એક એક કપ જેટલો હા એક એક કપ જેટલો બરાબર અને નીચે પડે તો પકડવાનો ની મન થાય એ એટલો ભારે ઓહો હો હા હવે આ તમારા જે ગાયને જે બીમારી થઈ એવી જ કોઈ બીજા બીજી ગાયોને કે ભેંસોને થઈ ખરી આપણા આસપાસમાં કોઈ તમારા જાણીતમાં જાણીતા શરીર પર નીકળેલા શરીર પર નીકળેલા અચ્છા હવે મતલબ આ એવું કહી શકાય ખરું કે જે લંપી વાયરસ હતો એ બીમારી હા એજ બીમારી બીમારી હતી બરાબર જેમાં શરીર પર મોટા મોટા ફોડા પડે અને પછી એ આપણો ગાય હોય કે ભેંસ હોય એ મરી જાય હા મરી જાય બરાબર ને આવા કિસ્સો આપણે સાંભળ્યા છે જોયા છે ને અત્યારે બી મોયરા છે અચ્છા મતલબ તમારે જાણવા એવો કોઈ ગાય ભેંસ મરી ગયો એવું તમારે ધ્યાનમાં ખરું હા એક સાદકપુર માં ચીખલી મરી અચ્છા ગાય વાસેડી અત્યારે દાખલ થઈ એવી ઓહો હો હો બરાબર છે તો મતલબ જો આપણે આ સારવાર જો નહીં મળતે તો આપણે એક

એકદમ ઓછું થઈ ગયેલું પછી આ તો પછી આ ખવડાવ્યું આ ખવડાવ્યું ત્યારે ત્રણ લિટર પણ પછી પાછું ત્રણ લિટર ઉપર આવી ગયું આ પેટ પેટ ખવડાવ્યું પછી થી અચ્છા હવે આનું કયું વેતર ચાલે આ ત્રીજા ત્રીજા માસે અચ્છા આ ગાય છે એનું ત્રીજું વેતર ચાલે આની જ વાત ચાલે છે ને અત્યારે આની હા તો આ એક તકલીફ આવી પછી બીજી શું તકલીફ આવી એને બીજીમાં માં આવ્યું થયું કે આ ગાયને હવે ગાભણ છે સાત મહિના થઈ ગયા હા એટલે હવે એના પોળા પગ થઈ ગયા અચ્છા હા એટલે જુવાનના છોકરાઓને બોલાવી લાવીને એને હરખી કરીને ઉઠાડી જોઈ અચ્છા તો ઉઠે જ નહીં પછી આ મહેન્દ્રભાઈને કીધું કે પાવડર આપો તે ખવડાવવાથી આ ગાયનો ફેર પડ્યો અચ્છા હા એટલે એક વખત ગાય સારી થઈ ગઈ જે ગુમડા નું જે બીમારી હતી એ સારી થઈ ગઈ સારી થઈ ગઈ પછી તમે આ પેટવેટ બંધ કરી દીધેલું હા બરાબર ને હા બંધ કરી દીધેલું હવે બંધ કરી દીધું અને પછી કેટલા સમય પછી પાછી નવી બીમારી આવી આ તો 7 7 મહિના તો નીકળી ગયા કે નહીં અચ્છા 7 મહિના નીકળી ગયા હા અને પછી શું થયું ગાય બેસાણ આવી ગઈ બેસાણ આવી ગઈ અને છોકરાઓને બોલાવીને ઊભી કરવી પડતી કેટલા છોકરાઓને બોલાવવા પડતા એ 4 5 છોકરાઓને બોલાવો ઓકે એટલે અમારા ઘરના 3 જણા અમે મતલબ કે સાત આઠ લોકો ભેગા થાય પછી કરી શકાય એવી હાલત થઈ ગયેલી પછી તમે આ મહેન્દ્રભાઈ ને સંપર્ક કર્યો હા અને એમને પાસે પાછું તમે મંગાવી લીધું આ પેટ વેટ બરાબર ને તો એ ખવડાવવાનું ચાલુ કર્યું પછી તમને શું રિઝલ્ટ દેખાય અત્યારે અત્યારે એ જાતે જ ઉઠે બેસે અચ્છા એટલે એની મરજી થી જાતે ઉઠે ને આમ બેસે તો હોય એ પોળા પક કરી જતી માં હો પોળા પક કરી હવે તો આ અત્યારે પણ બેઠેલી એ હાલત માં બેસી જાય મતલબ અત્યારે આ બેસેલી છે ગાય પેલા એકદમ પોળા કરી જતી પોળા કરી જતી અચ્છા મતલબ કે માથું નીચે નઈ માથું એવું જ રાખે પણ પગ પગ જાય અચ્છા એક ને આ બાજુ અચ્છા આવી રીતના આની સિચુએશન હતી હવે મને જણાવો કે આમાં કેટલો સુધારો આવ્યો અત્યારે ઘણો સુધારો છે ઘણો મતલબ કેટલા દિવસ ખવડાવ્યો ને પછી ફેરફાર દેખાયો અમે 8 દિવસમાં તો ફેરફાર પડી ગયો અચ્છા તો એને આ વખતે કેટલી કેટલી ચમચી ખવડાવી સવાર વખતે પહેલા છે ને તમે ઓસી ખવડાવ્યો પણ તેમાં જરક મને ઓસી જેવું લાગ્યો એટલે 4 ચમચી સવાર નાખો ને 4 ચમચી સાંજે આપો અચ્છા અત્યારે બે બે ચમચી જ આપતા છે ઓકે હા તો એનાથી શું ફેરફાર દેખાય અત્યારે અત્યારે તબિયતમાં હો હારી છે અને ઉઠવા બેસવામાં તકલીફ એને અચ્છા જાતે જ જે આપણે કીધું કે સાત આઠ લોકો ભેગા થાય ને પછી ઉભા કરતા એવું હવે અત્યારે નથી કરવું પડતું બેસવામાં હો કેટલા દિવસ થયા રિઝલ્ટ આવી ગયું આવી રીતનું કેટલા મહિના મતલબ કેટલા સમય થઈ ગયા કે આપણે બોલાવવું નહીં પડે કોઈને એ તો અમે આ પાવડર ચાલુ કર્યું અને ચાર પાંચ દિવસ એને પછી બોલાવવા જ નહીં પણ એટલે એના કેટલા દિવસ થઈ ગયા અમે ઊભી થઈને એ તો હવે તો મહિનાની આજુબાજુ થઈ ગયા મહિનાની આજુબાજુ થઈ મહિનાના આજુબાજુ થઈ ગયું બરાબર છે તો આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે તમને તો તમે આ પેટ વેટ વાપરીને ખુશ છો ને ખુશ છીએ અમે હા હવે આ ગાયને તો ખવડાવ્યું ભેંસને ખવડાવ્યું ખરું આ ભેંસને ખવડાવ્યું તો એનો શું રિઝલ્ટ આવ્યું એમના એની ડિલિવરી તે જ આવી ગયો છે બોલાવા નહી પડ્યા અમારે કોઈ સારવાર નહી કરવી પડે એના જે રીતે જે થતી વખતે ડિલિવરી જે આપડે બચ્યું ખેંચી ને ખેંચી ને બહાર પાકડવું પડે પડે એવું કશું એટલે વ્યાણ થય ગયું તમને ખબર જ ના ખબર અમને કઈ ખબર એટલે રાત્રે થયેલું કે દિવસ નથી દિવસ ના તમે ક્યાં હતા અમે ખેતરમાં ગેલા પણ જોઈ ને ગયા આવ્યા એટલે બહુ અઘરું એક પણ ઢોર એવા મારા ની મળે કે તેને પકડવા વગર પાડ્યા અચ્છા આ પહેલી વાર એવું પહેલી વખત એવું ભાઈ પહેલાના સમય માં એવું થતું હા પહેલાના સમય સમયમાં એવું થતું હવે અત્યારે નથી થતું હવે તો બધે પકડી નઈ બરાબર છે કેટલી જગ્યાએ હું જઈને પકડી પાયડા હો અચ્છા તમે બી મદદ કરવા માટે જાઓ બરાબર ડોક્ટર ને બોલાવવું પડે આવું બધું થતું હોય ડોક્ટર ને બોલાવ અત્યારે મતલબ આ વખતે એને બોલાવાની જરૂર નહીં પડી બરાબર ને ખરેખર જોરદાર રિઝલ્ટ આવ્યું છે બહુ જોરદાર રિઝલ્ટ તો અત્યારે તો તમારી ગાય કયો મહિનો ચાલે એનો ગાભણ રહ્યું આઠમો મહિનો અચ્છા અને આ જે ભેંસ છે એ વિયાણ થયો કેટલો સમય થયો

કોઈ જાતનું ટેન્શન નથી રે મતલબ કે આપણું જે પણ ગાય કે ભેંસ છે ભેંસ હોય તંદુરસ્ત રે તંદુરસ્ત રે અને તંદુરસ્ત રે એટલે આપણો ખર્ચા બચી જાય ખર્ચા બચી જાય અને સાથે આપડું દૂધ નું ઉત્પાદન જળવાય રહે દૂધ નું ઉત્પાદન જળવાય બરાબર છે